મને કે બીજે કરી લે. હવે હું બીજે કરી લઉં તો મારા બે દીકરાનું કોણ હાચવે? અમારા ભાઈ કુટુંબ બધા એમ કહે છે તો મારા બે દીકરાને કોણ હાચવે? હું છું તોય કોઈ નથી હાચવતા, તો મને બીજે કરી દે તો કોણ હાચવે? પપ્પા વયા ગયા. હમ?
નહીં નહીં બેટા, રેડમાં પપ્પાની યાદ આવે. નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એવા નિરાધાર બેન પાસે આવ્યા છે જેમની ઉંમર છવ્વીસ વર્ષની છે અને છવ્વીસ વર્ષની ઉંમરમાં બેન વિધવા થઈ ગયા છે. બે નાના નાના દીકરા છે, એક નવ વર્ષનો દીકરો છે અને એક છ વર્ષનો દીકરો છે. ઘણી બધી તકલીફો સાથે એક નાની એવી રૂમની અંદર બેન પોતાનું જીવન જીવી રહ્યા છે. બંને દીકરાને ભરણ પોષણ કરી રહ્યા છે. એવડા મોટા સિટીની અંદર એક નાનો એવું પરિવાર આવી રીતે પીડાઈ રહ્યો છે. તો આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. બેન, તમારું નામ શું છે બેન?
મારું નામ રિંકલબેન, રિંકલબેન ચાવડા.
રિંકલબેન. તો બેન, પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
ઘર પરિવારમાં અમે ત્રણ મા દીકરો છીએ.
પછી મારા ભાઈને શું થયું હતું બેન?
એમને એસિડ પી ગયા હતા. એમને બીજી બૈરી હારે સંબંધ હતો એટલે. હાલ અમારા ભાઈ કુટુંબ બધા મને દબાવે છે કે તારા કારણે આવું થઈ ગયું. મેં તો કાંઈ કર્યું જ નથી, તો કોઈ સપોર્ટ કરવાનું તો મામું પણ બધા અમને આવી રીતે દબાવે છે કે તમારા કારણે આવું થઈ ગયું.
તો પછી બેન, તમારે બીજું કોઈ નથી? સાસુ સસરા, દેરિયા જેઠ?
કોઈ નથી.
નહીં, હું સમજી શકું, દુઃખ લાગે કે એટલી નાની ઉંમરમાં આવું થઈ જાય એટલે.
મારા બે બેનું છે પણ એને લગ્ન થઈ ગયા છે એટલે એ મને સપોર્ટ કરી શકે એમ નથી. એ મજૂરી કરે. મારે નાના નાના બે દીકરા, આવડી મોટી સિટીમાં શું કરું, ક્યાં જાઉં, કાંઈ ખબર નથી પડતી.
નહીં બેન, રડોમાં, હું સમજી શકું, દુઃખ લાગે કે ભાઈ આજે નાના નાના દીકરા, એના કહેવાય ને કે બાપનો સાયો જતો રહે એટલે દીકરા સાવ રખડી જાય એમ કે હવે એનું કોણ એમ. એમને તો એમની જિંદગી પૂરી કરી નાખી, પણ આજે એને દીકરા રેડમાં કેમ રડે છો? એટલે શું થયું હતું આમ મતલબમાં?
એમને બીજી બાઈ હારે હતું, એમને એની હારે જવું હતું, એ ભાઈને રાખવી હતી પણ એ આવી નહીં, એમાં એ એસિડ પી ગયા.
આજે આવા એક નાના એવા કુવિચારને લીધે આખો પરિવાર વિખાઈ ગયો, નાના નાના ત્રણ.
મારા છોકરા બાપ વિના નથી.
તો પછી કેટલો ટાઈમ થયો બેન મારા ભાઈને?
હજી તો ત્રણ મહિના થયા છે ભાઈ, પણ શું કરવું હવે? સિટીમાં ધંધો કરવા જાઉં તો મારા છોકરા કોના ભરોસે રાખવા? અને છોકરા લઈને બેઠી રહું તો એ લોકોને ખાવા પીવાનું શું કરું? એક તો ભાડાનું મકાન છે, બધું ભેગું તો કરવું.
કેમ કે એવડા મોટા સિટીમાં ઓલા કેમ કે ટાઈમ થાય એટલે ભાડું ભરવું પડે.
હે તો ભાડાવાળા આવીને એમ કે ભાડું ન ભરી તો કે ખાલી કરી નાખો, તો ક્યાં જવું ઘડી ઘડી?
તો પછી તમારા મમ્મી પપ્પા કેવું કોઈ નથી બેન?
મમ્મી પપ્પા તો મારા નાનપણથી જ ગુજરી ગયા છે.
ઓહો,
મમ્મી પપ્પાને તો અમે જોયાય નથી. નાની નાના ભેગા મોટા થયા, નાની નાના આવી રીતે કરાવી દીધા હતા લગ્ન.
એને બેન
તો ઘરવાળાએ દસ વર્ષ સારું આવેલું, દસ વર્ષ પછી આવું કરી દીધું.
દુઃખ લાગે.
દેરિયા જેઠિયા તો અત્યારે કોઈ કોઈના નથી થતા. તો તમારા ભાઈ દસ વર્ષ તો અમારા સરસ જ આવેલું, ભલે મજૂરી કરતા હતા પણ અમારે સારું ચાલતું હતું. તો આ વચ્ચે આવું પછી તો એને અમારો વિચાર ન કર્યો કે અમે શું કરશું, કેવી રીતે રહીશું. આજુબાજુવાળા એમ તો હારા જ, પણ આજુબાજુવાળા કેટલાક દી સપોર્ટ કરે, કોઈ પાંચ દી કરે, દસ દી કરે, કંઈ આખી જિંદગી કોઈ ન કરે.
સાચી વાત. ચોલા કે કોઈક ટકનું આપે, ભવનું તો કોઈ નથી આપવાનું બેન.
હા, એમ
તો પછી અત્યારે તમારી ઉંમર કેટલી છે બેન?
છવ્વીસ વર્ષ ઉંમર છે.
ઓહો, એટલી નાની ઉંમરમાં આવી રીતે થઈ ગયું.
શું કરું,
ખૂબ દુઃખ થાય એમ કે હજી ઘણા બધા એવા બહેનો છે.
હજી તો દુનિયા હરખી જોઈ નથી. મારા દીકરા બાપ વિનાના થઈ ગયા, એ લોકોને કોનું હાસવન બિચારાઓને.
નહીં બેન, હું સમજી શકું. તો પછી અત્યારે શું શું તકલીફો પડે બેન?
અત્યારે બધી રીતે તકલીફ જ છે ભાઈ. ધંધે કેમ જાવું, છોકરાને ખાવા પીવાનું કેમ પૂરું પાડવા, લખવાનો ખર્ચો અત્યારે મોંઘવારી હિસાબે કાંઈ ભેગું નથી થતું,
સાચી વાત છે ને, એવડા મોટા સિટીમાં રહેવું એટલે ખૂબ અઘરું થઈ જાય.
અઘરું જ છે. શું કરું, ગામડામાં રહી તો ધંધો નથી તો અહીંયા શું કરું? દુઃખ લાગે, જગત વાતું કરે એમ કે એકલી રહે છે, શું કરવાનું, કોને કોને ભોગવાનું, જગતને ભોગવાનું, મારા બે દીકરા મોટા કરવા, શું કરું મારે?
સાચી વાત છે. અને એકલા જોવે એટલે એમ થાય કે ભાઈ આ તો એકલી રહે છે.
અને બીજું ઘર કરું તો એ મને હાચે, કંઈ મારા બે દીકરા ન હાચવે ભાઈ. એનો હગો બાપ મૂકીને વયો જતો હોય, કોઈ બીજા થોડી હાચવે. હજી તો મારે આને કેટલાય વર્ષ હાચવવાના. હવે હું વહી જાત, મારા દીકરા તો નોંધારા થઈ જાય. આવ
કેમ રડે છો બેટા? હે,
કે હવે અમે શું કરશું, કેમ રહીશું, મારા પપ્પા વયા ગયા.
કેમ મારો દીકરો?
હમ
નહીં નહીં બેટા, રેડમાં પપ્પાની યાદ આવે. નહીં નહીં રેડમાં હે ને બેટા, શાંત થઈ જાય મારો દીકરો. સમજદાર છે દીકરો એટલો કે
મારો દીકરો આવી રીતે એકલો એકલો રોયા જાય, શું કરું એને કરવું? નાનો તો નથી તો ન સમજે તો એમ થાય કે હાલો ભાઈ હમણાં આવશે, તાર પપ્પા હોઈ જાય, પણ હવે એ સમજે છે, મારે એને કેવી રીતે સમજાવવું?
નહીં નહીં, હું સમજી શકું બેન કે તમારી પણ એટલી નાની ઉંમર છે અને દીકરાઓની પણ એટલી નાની ઉંમર છે કે હજી ઘણું બધું લાંબુ જીવન છે અને સંઘર્ષ અને દુઃખ જીવનમાં ઘણા બધા છે. તો પછી અત્યારે શું શું તકલીફો પડે બેન?
અત્યારે બધી રીતની ભાઈ અમારે તકલીફ જ છે. છોકરાને ભણાવવા લખાવવાનો ખર્ચો નથી થતો, એટલે છેલ્લા બે મહિનાથી તો મેં ભણવાય નથી મોકલ્યા.
ઓહો,
સ્કૂલમાંથી તો બધું ફરજિયાત જ હોય છે. અત્યારે ક્યાંથી લઈ આવું, પૈસા ટકાય હોવા જોઈએ, ધંધો જ નથી તો ક્યાંથી બધું ભેગું કરું?
સાચી વાત.
ખાવા પીવાનું ભેગું નથી થતું. આ તો હવે વાડી લાઈનમાં અમે જાય તો વાડી લાઈનનું તો ક્યારેક હોય ને ક્યારેક ન હોય. ત્રણસો રૂપિયામાં કેટલાક દી હાલ. મારે બે દીકરા મૂકીને રાત દિવસ કામ કરું તોય ભેગું થાય એમ. હવે અહીંયા એકલા મૂકીને જાઉં કાંઈ થાય કરે તો ક્યાં લઈને જાઉં? હાચવવા તો કરીને મૂકીને જાઉં તોય તકલીફ છે, લઈને જાઉં તોય તકલીફ.
નહીં બેન,
કામે અત્યારે ભેગા કોઈ છોકરા રાખે નહીં,
સંઘર્ષભર્યું જીવન થઈ જાય જ્યારે આવી નાની ઉંમરમાં આવી ઘટના થઈ જતી હોય તો.
કોઈ હોય સપોર્ટવાળું તો વાંધોય ન આવે. હવે તો કોઈ નથી, અમે તો હાવ નોંધારા થઈ ગયા,
પછી બીજું કોઈ મોટા પપ્પાને એવું કોઈ નથી છોકરાનું?
કોઈ નથી. મારા પપ્પા એક જ હતા, સાસુ ને બીજે લગ્ન કર્યા અહીંયા બે દીકરા છે, પણ એ થોડી હાચવે. મને કે બીજે કરી લે, હવે હું બીજે કરી લઉં તો મારા બે દીકરાનું કોણ હાચવે? અમારા ભાઈ કુટુંબ બધા એમ કહે છે તો મારા બે દીકરાને કોણ હાચવે? હું છું તોય કોઈ નથી હાચવતા, તો મને બીજે કરી દે તો કોણ હાચવે?
ઓલા કે પેલું પેલું અને બીજું બીજું.
બીજું બીજું મારો ઘરવાળો એ ઘરવાળો થઈને મને હાચવે, મારા છોકરાને ન હાચવે તો મારે ક્યાં જવું? મારે તો પાછો ભાવ બગડે એના જેવું જ થાય.
સાચી હા, એમ ઓલા કે એક ભાવમાં કાંઈ ન હોય તો પછી બીજો ભાવ માંડે નહીં તે.
હા, પછી આની તો આયુ લેવી ને કે મારા મા અમને મૂકી ગઈ એના કરતાં.
નહીં બેન, નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું.
અત્યારે ઘરમાં કાંઈ ખાવાનું પીવાનું કાંઈ છે નહીં, હેરાન થાય છે. હવે કામ ધંધાય નથી, આજુબાજુવાળાને કઈથી કોઈ કામનું નક્કી કરાવે તો છોકરા લઈને જાય તો કોઈ ન રાખે. હવે છોકરા મૂકીને કેમ જવું ભાઈ મારે?
નહીં બેન, હું સમજી શકું.
ભણવા લખવા જતા હોય તો એમ થાય કે હાલો એ ભણવા જાય એટલી વારમાં આપણે ક્યાંક કામે જઈએ, પણ ભણવાય નથી મોકલી શકતી, કેમ કે અત્યારે આમદાની નથી તો ભણવા એમનેમ તો ન બેવડાવે. કોઈ દફતર ચોપડા બધું લઈ દેવું પડે, એમનેમ કોઈ ન ભણાવે.
એકલા તો મૂકીને જવાય જ નહીં, કેમ કે એવડા મોટા સિટીમાં જાય
ન જ જવાય ને. હવે આ સિટીમાં કેવી રીતે મૂકું? હું તો એકાદ ટાઈમ નહીં ને બે ટાઈમ ભૂખી રહેલો ભાઈ, આપણે આખો દિવસ ભૂખ્યા મરે, પણ મારે બે બચ્ચાને ક્યાં મૂકું? એ થોડી સમજે છે. એને ત્રણ ટકમાંથી એક ટક તો ખાવા દેવું જોઈએ.
તો મતલબ અત્યારે મેન તો બેન ખાવા પીવાની તકલીફ હોય.
ખાવા પીવાની તકલીફ, છોકરાને ભણવા લખવાના આ તે તકલીફ પડે.
નહીં નહીં બેન, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ ને બેન. તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા, સારું થાય છે ભાઈ તમારું, તમારે બે દીકરાનું ને મારું આટલું કર્યું, સારું ભગવાન તમને જાજુ દે.
નહીં, thank you thank you બેન. અને બેન, આજની આ ખાસ મદદ છે, જો કે એ ભાઈએ તો નામ આપવાની ના પાડી છે, પણ કીધું હતું ખાટુ શ્યામના નામે આ જે પણ પરિવારને આપો એમના નામ.
ના ના, એ ભાઈનું સારું થાય છે, મારા બે દીકરીઓનું ને મારું ને મારું આટલું કર્યું, ભગવાન એમને જાજુ આપે,
thank you thank you. અને એમને સારા આશીર્વાદ આપજો કે એમના જીવનમાં આગળ વધે. અને
એમના જીવનમાં એ આગળ વધે. સો વર્ષના એમના દીકરી દીકરાના સારું થાય છે, એમનું સારું થાય. મારા બે દીકરા વિશે આટલું વિચાર્યું, મારી આટલી મદદ કરી.
ઓલા કે એમ કે દીકરા ઉપરથી બાપનો સાયો જતો રહે, એ જેને જાય એને ખબર હોય એમ કે એની ઉપર શું વીતે એમ, કે આજે આ એટલો નાનો દીકરો છે તો પણ એને કેટલી ખબર પડે એમ કે એને ખબર છે કે હવે મારા બાપ કોઈ દી નથી આવવાના એમ.
નથી આવવાનું જવાનું સારું થાય છે ભાઈ, અમારી મદદ કરી મારા બે દીકરાનું તમે વિચાર્યું.
નહીં નહીં બેટા, રેડમાં હે ને, જો ખાવા પીવાની તકલીફ પડતી હતી ને, આવી ગયું ને રાશન. રડતો નહીં હો બેટા.
અને અમને પણ બેન આશીર્વાદ આપજો કે અમે તમારા જવાબ.
ભાઈ, તમારું બહુ સારું થાય, તમે અમારી મદદ કરી. ભગવાન માતાજી તમને હો વરના કરે, તમારું અભરે ભરાય.
Thank you, thank you બેન. અને દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે આવા પરિવારને મળે ત્યારે ખૂબ અંદરથી દુઃખ થાય કે આજે પણ આજે સમાજની અંદર આવા નિરાધાર પરિવારો ઘણા બધા રહી રહ્યા છે. કોઈને કઈ રીતે ઘણા બધા લોકો પહોંચી નથી શકતા અને જ્યારે પહોંચે છે અને જોવે છે, જાણે છે, ત્યારે એક અંદરથી એમ કહેવાય દિલ હલમસી જાય કે આજે તમે જોઈ શકો નાની નાની ઉંમરના, અને બેનની પણ ખૂબ નાની ઉંમર છે, છવ્વીસ વર્ષની ઉંમરમાં બેન પોતે વિધવા થઈ ગયા અને એમની ઉપર બે દીકરાની જવાબદારી છે. આજે ઘણી બધી તકલીફો પડી જતી હોય છે, કરવાવાળા તો એનું શું કહેવાય રસ્તો કરી નાખે છે, પણ આજે એની પાસે આખો પરિવાર હેરાન થઈ ગયો છે. ભાઈએ એમના જીવનમાં જે પણ નાના મોટી ભૂલ કરી એના લીધે આજે એનો પરિવાર આખો.
કરું ભાઈ, એને અમારું ન વિચાર્યું, તમારા જેવા અમારી મદદ કરે સારું થાય છે તમારું ભાઈ.
નહીં નહીં, thank you, thank you બેન. અને કાંઈ પણ ઉપાધિ કરોમાં બેન, ભગવાન બધું સારું કરી દેશે. હું સમજી શકું એમ કહેવાય કે ઓલા કે મારા ભાઈને ખોટ તો કોઈ પૂરી ન કરી શકે, પણ અમારથી જે પણ બેન ખાવા પીવામાં જેટલી પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન. આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા.
ભગવાન માતાજી તમારું સારું કરે, તમારું અભરે ભરાય. મારા બે દીકરા વિશે તમે આટલું વિચાર્યું, અમારું આટલું કર્યું, અમે શાંતિથી નિરાંતે ખાઈ પી શકશું.
એની બેન
મારા બે દીકરા સદાય તમને આશીર્વાદ દે છે કે એના વજહથી અમારે સારું થઈ ગયું.
એની બેન રડોમાં. અને thank you so much ભાઈ કે આજે તમે જે ખાટુ શ્યામ ભગવાનના નામથી તમે જે આ મદદ મોકલી છે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને ખાટુ શ્યામ હંમેશા તમારી સુખ શાંતિ સમૃદ્ધિ આવી રીતે બનાવી રાખે. અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય પરિવારો છે એમની તમે હરહંમેશ મદદ કરતા રહો એવી પ્રાર્થના. અને દોસ્તો, વિડીયોના માધ્યમથી અમે એ જ કહેવા માગીએ છીએ કે આજે પણ સમાજમાં આવા ઘણા બધા પરિવારો છે કે જે આવી રીતે પીડાઈ રહ્યા છે, તો જે પણ બની શકે આપણે તેટલી નાની મોટી નાની મોટી મદદ કરીએ અને આવા પરિવારો સુધી પહોંચીએ. કેમ કે બધી જગ્યાએ ગવર્મેન્ટ નથી પહોંચી શકતું, પણ જો આવી કોઈ સંસ્થા વર્ક કરતી હોય અને એ મદદ કરતી હોય તો આપણે એમાં બધા લોકોએ સાથ સહયોગ કરી અને જે પણ મદદ કરી રહ્યા છે એમાં સાથ સપોર્ટ કરવો જોઈએ. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.